ઠંડીથી થયેલા શરદી સળેખમમાં ગળાને રાહત આપે અને પિતાની સાથે જ નસે નસમાં ગરમાવો લાવે એવું ગરમા ગરમ મગનું પૌષ્ટિક સૂપ બનાવવા માટે આપણે અડધા કપ મગને બરાબર ધોઈ કુકરમાં ઉમેરીશું. સાથે મગને બાફવા માટે આપણે 3 કપ ભરી પાણી ઉમેરીશું. તો અહીં મગને બાફવા માટે આપણને મગથી 3 ગણા પાણીની જરૂર પડશે. પાણીની સાથે કુકરમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, હળદર અને મરી પાવડર ઉમેરી મીડિયમ ગેસની આંચ ઉપર કુકરની 4-5 વિસલ કરી મગને બાફી લઈશું. તો અહીંયા મેં મગને બાફી લીધા છે. આવા એકદમ સરસ મગ બફાઈ જાય એટલે મગમાં આપણે જરૂર મુજબનું પાણી ઉમેરીશું અને થોડીવાર કુકરમાં બ્લેન્ડર ફેરવી મગને એકરસ કરી લઈશું. તમારે જે પ્રમાણે સૂપને જાડું કે પાતળું કરવું હોય તે પ્રમાણે તમે તેમાં વધતા કે ઓછા પ્રમાણમાં પાણી ઉમેરી શકો છો. મગ સરસ એકરસ થઈ જાય એટલે બાઉલ ઉપર આપણે જ્યુસ રાખવાની ગળણી રાખી મગના પાણીને દબાવી દબાવીને ગાળી લઈશું. તો અહીં બાફેલા મગનું પાણી ગળાઈ ગયું છે. તમે તેને આમ જ પી શકો છો, પણ આ સૂપ વધારે ટેસ્ટી બને એ માટે સૂપમાં આપણે 1 ટેબલસ્પૂન છીણેલું આદું, 2 ટેબલસ્પૂન મકાઈના દાણા, 1 ટેબલસ્પૂન લીલી ડુંગળી અને 2 ટેબલસ્પૂન છીણેલું ગાજર ઉમેરી બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે ગેસ ઉપર ધીમા તાપે કડાઈમાં 1 ટીસ્પૂન ઘી ગરમ કરી તેમાં 5 ચમચી હિંગને ફૂલાવી લઈશું અને બાફેલા મગનું પાણી ઉમેરી દઈશું. તીખાસ માટે સૂપમાં આપણે 5 ચમચી ચીલી ફ્લેક્સ અથવા તો 1-2 બારીક કાપેલા લીલા મરચાં ઉમેરી મીડિયમ ગેસની આંચ ઉપર આ સૂપને 5થી 7 મિનિટ ઉકાળીશું. થોડીવાર ઉકાળ્યા પછી આપણું ગરમા ગરમ પૌષ્ટિક મગનું સૂપ તૈયાર થઈ જશે, જેને તમે શરદી સળેખમવાળી વ્યક્તિઓને તો આપી જ શકો છો. એ સિવાય મગનું આ સૂપ પથારીવશ દર્દીઓ માટે પણ ઘણું જ લાભકારી છે.